બા, અત્યારે અમારા મમ્મી ઘરે નથી ને એટલે કહીએ કાંઈ, પણ હું અમારા આઈબાથી ગળા ગળ આવી ગઈ છું હો, કંટાળી ગઈ છું. શું કરવું મારે એનું?
હાશી વાત છે બટા ધીમી તારી. તારે આઈ ડોશી છે તેવી, ભલ ભલા કંટાળી જાય એવી. અને જો ને, નહીં ન્યાથી ટાટીયો ભાંગીને બેઠી હવે. એના તો ખર્ચા ઉપર ખર્ચા, આપણને ઊંસા જ નહીં આવવા દે. પછી તારી હાહુ હોય તો એ કાંઈ બોલી તો એ કાંઈ નહીં આપણે. ત્યાં તો તરત એનો ભટાકો લાગે, એને બા વિશે કાંઈ કીધું હોય તો. મને તો કાંઈ બોલવા જ નથી દેતી. હું તો બોલું ને એટલે તરત મને ઉધડી લેશે. એટલે હું તો કાંઈ બોલતી જ નથી, એને બાનું કાંઈ નથી કહેતી. તમે વળી બધા ક્યારેક ક્યારેક કંઈક કયો, પણ હું તો સાંભળે જ જાઉં, હું કાંઈ ન બોલું.
હાચી વાત છે બા, તમારે જેવું હોજું કોઈ નહીં હોય. તમારે જેવી 100 ડોશી હોય ને તોય રાખવામાં કંટાળો ન આવે. અને અમારા આઈબા જેવી એક ડોશીને તે ન રાખી શકાય. ગામ ફરતી વીંટવી ને તોય વધે એટલી લાંબી જીભડી છે એની. ધીમી ભાભી, તે સૈણા પલાળ્યા ને? આજ તો પાણીપુરી મને બનાવી દઈશ ને, કે આ ડોશીમાં ગયા છે દવાખાને તે તું નહીં બનાવી માર હાટું? એ જીગલી બેન, શાંતિ રાખો, તમને ગુડી દઈશ પાણીપુરી. તમે એક નંગ જેવા સવો. ડોશી દવાખાને છે ને હજી એને પાણીપુરી સંભાળીને બેઠા સવો. ઘડીક શાંતિ રાખો ને, ક્યાં ભૂખ્યા મરી ગયા સવો. અને પાણીપુરી તો બનાવી જ જોશે ને, ગુડવી જ પડશે ને. ડોશીએ કીધું છે, મારા ટિફિનમાં પાણીપુરી મોકલશે. એટલે બોલ, ત્યાં દવાખાને બેઠા બેઠા પાણીપુરી મગાવે છે. માણસ દવાખાને હોય તો ખીચડી ને એવું ખાય ને આ ડોશી કે મારા હાટું પાણીપુરી મોકલશે. હું બળતરા કરવી આ ડોશીની. લે, મારા મમ્મીનો ફોન આવ્યો. હાલો, હા બોલો મમ્મી. હા હો, બધા મજામાં સહી, એક અમારા આઈબા સિવાય. શું થયું અમારા આઈબાને એમ? એ અમારે અહીંયા શેરીમાં એક વાંદરું આવ્યું હતું, ભૂલું પડ્યું છે બિચારું, ત્યાં અહીંયા આવ્યું હતું. તે અમારા ડોશી વાંદરાને સાળા લેવા ગયા, તે વાંદરું એમ ઘાઘરો હુકાતો હતો ને ઈ લઈને ભાગ્યું. તે ડોશી અમારા વાહે થયા, પોદળામાં પગ આવ્યો તે પડી ગયા, ટાટિયો ભાંગીને બેઠા છે. તે મારા હાહુ દવાખાને લઈને ગયા છે એને. હા, તમે આવજો ખબર કાઢવા પછી, નકર ડોશીને બહુ આકરું લાગશે, નહીં આવો ને તો. મારે તો હું વાત કરવી મમ્મી, મારે તો આવું ને આવું ઊભું છે. હાહરી આવી પછી મારે કઈ હક નથી આવ્યું મારી જિંદગીમાં. આ અમારી જીગલી બેને પાસા ગુડાણા છે, 5 દીમાં પૂંછડે પાપડ બાંધીને આવ્યા પાસા. હા, એની એ જ બળતરા છે. હું મારે તમને ફોનમાં કેવું. હા, તમે આવજો પછી નિરાંતે ખબર કાઢવા. ડોશીને કેટલા દિન ખાટલો આવે કઈ નક્કી નથી. હવે હું ટિફિન લઈને જાઉં, પછી ડોક્ટર હારે વાત કરું, પછી ખબર પડે. હા, સારું મમ્મી, મૂકું હો, મારે પછી બધાના ફોન આવે છે ખબર પૂછવા અમારા ડોશીમાના.
હા બા, મારી મમ્મી એમ કહેતા હતા, તારા આઈ બા તો નંગ જેવા છે, વાંદરાને હળી લેવા ગયા તો પછી શું થાય? ઘાઘરો જાતો હતો તો જાવા દેવાય, ઘાઘરા હાટું થઈને ટાટીઓ ભાંગીને બેઠા.
મને ખબર હોત ને કે ઘાઘરા હાટું ઈ દોડી છે તો હું મારો ઘાઘરો ગુડી દેત, એને નવે નવો આપી દેત.
બા, તમે હું આપો? ઈ વાહે દોટ કાઢતા હતા ને તે મેં તે કીધું તું એને, એ તમારો ઘાઘરો રેવા દ્યો, હું તમને નવો સીવડાવીને દઈશ. પણ માન્યા જ નહીં ને કે ઈ જ મારો ફેવરિટ છે એટલે હું તો મૂકીશ જ નહીં, એમ કરીને વાહે દોડ્યા અને આવ્યો દાદો પોતળામાં પગ. હજી તો દવાખાને જાવ પછી ખબર પડે કેટલા ખર્ચામાં ઉતાર્યા છે એમ.
ડોશીને શેમાં એમ્બ્યુલન્સમાં લઈને ગયા?
ના રે ના, એમ્બ્યુલન્સમાં કાંઈ કોઈએ ફોન ન કર્યો, એ તો કાંઈ કોઈને ન સાંભળ્યું. એક લારી વાળો નીકળ્યો ને તે લારી હુવરાઈ દીધા અને મમ્મીને કીધું, જાવ આ લારી વાળાને ધક્કો મરાવજો, ડોશી ભારે તતલા છે, બિચારો વળ ખાઈ જાય તોય તે પોગાડી નહીં શકે, એટલે તમીને લારી વાળો બે ધક્કો મારીને પોગાડો એને દવાખાને. તે એમ કરીને બઈને મોકલ્યા. હજી તો ઈ બીક છે કે આ ડોશી તો કેટલા ભારે ભખમ છે અને મમ્મી ઓલા લારી વાળાને પૂરા પૈસા આપે તો સારું, બિચારો બળ કરી કરીને તો વળ ખાઈ ગયો હતો. પણ મને એમ બીક છે કે પૂરા પૈસા નહીં આપે આ મમ્મી.
હાચી વાત છે ધીમી ભાભી તારી. મમ્મી કોઈને પૂરા પૈસા નથી આપતા, બધાને હારે માથાકૂટ કરતા હોય, અડધા પૈસા ઉતારીને માથાકૂટ કરતા હોય, કીધા હોય ને એમ કરતા.
ધીમી ભાભી, ટિફિન દેવા ક્યારે જવું છે? જાને બાપા, ઉતાવળ રાખને, પછી જલ્દી વૈયાય તો આપણે ખાવા ભેગા થઈએ. મારે ધમાભાઈને હારે જવાનું છે ગાડી ઉપર ટિફિન દેવા. ના રે ના, ગાડી ઉપર તો કાંઈ નથી જવાનું, ગાડી ઉપર આવે બધો સામાન, ત્યાં ડોશીને થોડુંક થોડે થાય છે. ટેમ્પો બંધાવ્યો છે પાણીપુરી લઈને જવા હાટું. ડોશી પાણીપુરી મગાવીને તો બેઠા છે, પણ મને ડૉક્ટરની બીક લાગે છે, એ મને ખીજાશે. આ દર્દીને પાણીપુરી થોડી ખવડાવવાની હોય, તમને ભાન નથી પડતી એમ કહે મને, જોજો તેમ. પણ મારે તો શું કરવું, કુડી વચ્ચે હોપારી. ડોશીમાએ હઠ લીધી હતી, પાણીપુરી લીધા વગર ન આવતી, તો શું કરવું મારે, ગુડવી પડી મારે. હે જીગલી બેન, હવે તમને પાણીપુરી અપખે થઈ કે હજી નથી થઈ? આ બે ગુણ સેનાની પૂરી થઈ ગઈ, ખૂટી ગઈ. તો હવે તમને અપખે થઈ હોય તો પછી કહેવાય ખબર પડે તમારા ભાઈને કે હવે સેના ન લાવતા એમ. ના રે ના, હજી તો હું તો અડધી નહીં ધરાણી હો પાણીપુરીમાં, મને અપખે હજી એમ નહીં થાય. મારે તો પાણીપુરી મને તો જોશે જ તે, મને બહુ ભાવે.
કાળા મોઢાળી, પછી તને પાછી ગુડી જાય ને એમાં જીજાજીનો વાંકય નથી. કેટલી પાણીપુરી તું ગસી જાશો પણ ધરાતી જ નથી.
હા હો, તું ભલે ધોળા મોઢાળી રહી, પાણીપુરી તો મને ભાવે છે તે ખાવશે, એમાં તારું શું જાય છે?
મારું તો કાંઈ જાતું નથી, પણ તારું ડોહું તને કોઈ હંઘરશે નહીં.
ભલે ન હંઘરે તો કાંઈ નહીં, હું તો અહીંયા બેઠીશ બાપાના ઘરે આખી જિંદગી, અને ધીમી ભાભી મને પાણીપુરી કરી કરીને ખવડાવશે. કા ધીમી ભાભી? ના ના ઓ જીગલી બેન, તો તમે જેમ અહીં તમારા બાપાના ઘર બેસો ને એમ મારે મારા બાપાના ઘર પાછું જવું જોશે. જો તેમ તમારા હાહરે નહીં જાવ ને તો મારે કાંઈ રોજ ઉઠીને પાણીપુરી બનાવવાની નવરાઈ નથી. એક તેમી નથી ધરાતા ને એક આપણા આઈબા નથી ધરાતા. મને તો એમ થાય કે આ આઈબાને એક મહિનાનો ખાટલો કે તો મહિનો તો શાંતિ થાય મારે. ભલે ને પાણીપુરી ગુડી આવી પડે, પણ એનું બકબક તો ન સાંભળવું પડે.
હાચી વાત છે ઓ ધીમી બટા, તું તો મહિનાનો કે મને તો એમ થાય કે વરસનો ખાટલો આવે, એનું મોઢું અહીંયા ન જોવું પડે.
બસ હો, હું કાંઈ બોલતી નથી તે ક્યાં રૂના મારી બેનપણીની કાપવા બેઠા છો. કહી દઈશું, એ ઘરે આવશે તે બધું એને. નાની બેન, આ લીલી ડોશી હું આ બેઠા છે એ તો આપણને ખબર જ ન રહી ને આપણે આપણા આઈબાનું મીંડા બધું બોલવા. આ ડોશી મૂંગી મોઢામાં જીભ ભરાવીને બેઠી હોય ને તે આપણને યાદ જ ન આવે ડોશી બેઠી છે એમ. અને આપણે તો સકાયું આપણા આઈબાનું. હવે આ કહી દેશે તો આપણા આઈબા તો આપણને ઉધડા લે છે.
હજી તો આપણા આઈબાન કેટલા મહિનાનો ખાટલો હોય કેમ ખબર પડે? ત્યાં સુધી તો એ ઘરે નહીં આવે, ત્યાં આ ડોશી ભૂલી નહીં જાય.
ના રે ના, કોઈ ભૂલે નહીં. આ ડોશી એમ તો બહુ ભૂંડી છે.
કાંઈ નહીં, આઈબાન ઘરે તો આવવા ગયો, પછી બધું જોયું જાય. હવે ટેમ્પા વાળો આવી ગયો હશે, જાવ ને ધીમી ભાભી દઈ આવો ને ટિફિન ગુડી આવો ને તેમ ડોશી માને, પછી આપણે ઘરે શાંતિથી ખાઈને હુઈ જાય.
હા હો, હાચી વાત છે તમારી. હવે ટેમ્પા વાળો આવી ગયો છે, એણે મને કીધું તું હું કલાકમાં આવું છું એમ, ત્યાં કલાક ઉપર થઈ ગયું. લાય હું તેને દઈ આવું, ગુડી આવું ટિફિન. મારા વાલા ફ્રેન્ડ, મારા ફેસબુક ફ્રેન્ડ, મારા ઇન્સ્ટાગ્રામના ફોલોવર્સ બધાને હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયાને શેર કરો, જેથી બીજા લોકો પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને આગળના વિડીયો મારા એને પણ મળતા રહે. ઓકે?
હા હો, યુટ્યુબના, ફેસબુકના અને ઇન્સ્ટાગ્રામના બધા ફ્રેન્ડને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ ધમી ભાભીને સપોર્ટ કરો, એની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, જેથી ઈ આપણને વધારે હસાવવાની એને પણ મજા આવે. અને મને તો એમ લાગે કે ધમી ભાભી જેટલા સારા વિડીયા કોઈ બનાવી જ ન શકે. એટલા કોમેડી ને એટલું મગજ એનું ઘસી ઘસીને બનાવે છે, તો પ્લીઝ એને સપોર્ટ કરતા રહ્યો એવી મારી તમને બધાને રિક્વેસ્ટ છે, પ્લીઝ.